આજે અમારી સાથે એક કસ્ટમર જોડાયા છે. ચાલો આપણે એમનાથી વાત કરીએ અને એમના શું વિચાર છે એ આપણે જાણીએ અને એમનાથી કંઈક પ્રેરણા લઈએ. ચાલો, જય શ્રી કૃષ્ણ, કેમ છો?
બસ મજા, જય શ્રી કૃષ્ણ.
ક્યાંથી છો સૌ પ્રથમ તમે?
ખેડાથી.
ખેડાથી.
હમ.
ઓકે, તો અજમેરા ફેશનમાં તમે કેના માધ્યમથી જોડાયા?
બસ એટલે યુટ્યુબ પર નામ સાંભળ્યું હતું, પછી અહીંયા સુરત આવ્યા તો મુલાકાત લીધી પછી આપણે.
હા, અચ્છા, તો તમે જ્યારે વિડીયો જોયો ત્યારે તમે વિચાર્યું કે આપને આવું મળશે, નહીં મળશે, શું થશે?
ના, એવો નતો ખ્યાલ.
નહીં ખ્યાલ હતો?
નહીં, અહીં આવ્યા પછી ખબર પડી બધું આઈટમ મળે.
તો જેવું તમે યુટ્યુબમાં જોયેલું એવું મળ્યું તમને?
હા, મળી ગયું.
તો આના પહેલા તમે શું કરતા હતા? કપડાની દુકાને કેટલો સમય થયો?
ઘણા 10-15 વર્ષથી છે મારે.
10-15 વર્ષથી તમારી દુકાન છે કે તમે કીધેલું ટેલરિંગનું કરો છો?
ટેલરિંગનું જ કરું છું, દુકાન છે, પણ આ પછી સાડીનું ચાલુ કર્યું આપણે એમ.
ટેલરિંગનું. અચ્છા, ટેલરિંગ સાથે તમે સાડીનું ચાલુ કર્યું, તો કેવો રિસ્પોન્સ આવ્યો કસ્ટમરનો?
ગ્રાહક સારો છે બધું સારી કમ્પ્લીટ.
સરસ આવ્યું. બાકી અહીંયાનો જે આપણે સ્વભાવ હોય છે, જે તમને સેલ્સમેન આપ્યો, એમનો સ્વભાવ કેવો લાગ્યો તમને? સમજાય છે સારી રીતના બધું?
સારી રીતે, સારી રીતે, હા.
તમારે લાઈક જે રીતના કે હમણાં સિઝન આવવાની છે નવરાત્રીની બધા, તો એની માટે શું શું લીધું તમે, કે શું ચાલશે ગામમાં?
હા હા, બધી ખરીદી કરી લીધી સાડીની ને બધી, હવે ડ્રેસની ને એવું થોડું કરવું છે.
અચ્છા, એટલે શું શું રાખો છો તમે વેરાયટી?
એટલે બધું બધું સાડી, પેન્ટ, શર્ટ બધું ટોટલી વસ્તુ.
એટલે મેન્સવેરનું પણ રાખો છો અને ગર્લ્સનું પણ રાખો છો.
મેન્સનું, હા હા,
કેવી ચાલે છે દુકાન હમણાં? લાઈક તમે જ્યારે વર્ષો પહેલાં ચાલુ કરેલું ત્યારે ઘરેથી કરેલું કે કઈ રીતના કરેલું?
સારી ચાલે છે, એના કરતાં વધારે. નહીં નહીં, સ્ટાર્ટ દુકાનથી જ કરેલું પહેલાં.
સ્ટાર્ટ દુકાનથી જ કર્યું. તો તમે વ્યુઅર્સને કહેવા માંગશો કે કપડાની દુકાન કરીએ કાં તો બીજો ધંધો કરે તો કપડાની દુકાનમાં શું બેનિફિટ છે?
સારું છે,
તો તમારો શું અનુભવ રહ્યો?
સારામાં સારું ચાલે છે. ખાલી ઓલું પહેલાં સિલાઈનું કરતા હતા, અત્યારે જોડું રાખીએ આ કાપડનું એ બધું, એટલે વધારે સારું છે અને ગ્રાહક બધા વળી ગયા છે.
હા હા, વધારે સારું.
હું બીજું
હા, તો હવે આ જે માલ વગેરે છે તમે કઈ રીતના લઈ જશો? સાથે લઈ જશો કે ટ્રાન્સપોર્ટમાં?
જોઈએ હવે કેમ થાય છે, સાથે લઈ જઈએ, કદાચ ટ્રાન્સપોર્ટમાં નખાઈ દેવડાવું એમ.
બાકી તમને કેવું લાગ્યું અહીંયા આવીને?
સારામાં સારું. હું બીજી ત્રીજી વખત આવ્યો હું અહીંયા.
એક જ વસ્તુ ત્રીજી વખત આવ્યા, બરાબર.
હા,
તો અહીંયા તમે જે રીતના આવો એ રીતના દર વખતે કલેક્શન અલગ મળે છે કે સેમ જોવા મળે છે?
ના ના, બધું અલગ અલગ મળે.
અલગ મળે છે, બરાબર છે.
હમ.
તો દર્શકો, તમે પણ જ્યારે પણ આવશો દર 15 દિવસે તમને અહીંયા અલગ અલગ પ્રકારના કલેક્શન જોવા મળી જશે. તમને જેવું જોઈશે એ બધી ટાઈપનું કલેક્શન તમને અહીંયા મળશે. તો સ્ક્રીન ઉપર જે નંબર આપ્યો છે ત્યાંથી તમે ડાયરેક્ટલી કોન્ટેક્ટ કરી શકો છો. જો તમારે સિંગલ પીસ જોતા હોય અજમેરા ફેશનના તો તમે આમની દુકાનેથી લઈ શકો છો અને સ્ટિચિંગ પણ તમે આમની પાસેથી કરાવી શકો છો. આપણે એડ્રેસ પૂછી લઈએ. સર, તમારું એડ્રેસ શું છે ત્યાં જ્યાં તમારી દુકાન છે?
સારસા, તાલુકો જિલ્લો ખેડા.
ઓકે, ત્યાં તમારી પ્રોપર દુકાન મળી જશે કોઈને સિંગલ પીસ એવું જોઈએ તો.
હા.
સારું, તો અહીંયાનું એડ્રેસ તમને મેન્શન થઈ જશે, તમે ડાયરેક્ટલી ત્યાંથી પર્ચેસિંગ કરી શકો છો. આ સાઈડ પણ તમે જોઈ શકો છો, આપણા આવા ઘણા બધા કાઉન્ટર છે, 29થી પણ વધારે કાઉન્ટર છે, જ્યાં દરેક પ્રકારના કસ્ટમરની અવર જવર ચાલતી હોય, સવાર હોય, સાંજ હોય કે બપોર હોય છે. અહીંયા આપણે ગુજરાતીથી માંડીને મરાઠી, મરાઠીથી માંડીને રાજસ્થાની, બધી ટાઈપના કસ્ટમર સાથે ડીલ કરીએ છીએ અને સંપૂર્ણ રીતના કલેક્શન્સ પણ પ્રોવાઈડ કરાવીએ છીએ.
આશા કરું છું આજનું કસ્ટમર રીવ્યુ તમને ગમ્યું છે, તો કમેન્ટ જરૂર કરજો અને તમે જ્યારે પણ સુરત અજમેરા ફેશનમાં આવો તો જરૂર મારી મુલાકાત લેજો, જેનાથી આપણે પણ તમારો એક્સપિરિયન્સ સમજી શકીએ. ચાલો, જય શ્રી કૃષ્ણ.